રામ રામ ડાયરાને. તો આજે આપણે આવી ગયું વાડીએ. જે કામ કરવાનું છે, વાડીમાં કળિયું હાંકવાનું. તો આ આપણા બે શેર બેઠા, તો આજે આપણે એને હાંકવાના છે આપણી વાડીમાં. મારી વાડી, હા, વાવીથી જાર એટલી જાર થઈ છે. તો આપણા હથિયાર થઈ ગયા છે તૈયાર. તો આજે ફરી ખેતરમાં આપણે કળિયું હાંકવાનું છે. વરસાદ તો કાંઈ આવતો નથી, તો એક વખત ફરી આપણે આ એટલી વાડીમાં કળિયું હાંકી નાખવાનું છે. તો આપણા શેર એક ઊભો ને એક બેઠો, આકડે વારો છે આપણે. તમારે જેટલું બેહવું હોય એટલું બેસી લો. તો આપણા શેર તૈયાર થાય છે ભાઈ ખેતી કરવા માટે. તો આપણા શેર મેદાનમાં આવી રહ્યા છે, દાદા લઈને હાલ્યા આવે છે તોનો શેર. તો શેરને પાણી પાઈ દીધું છે. હવે એને મોઢે બાંધી દેવાનું છે સિક્કી, જેથી કરીને કાંઈ મોઢું મારે નહીં કે. તો બાપા બાંધી શીખી અને હવે જોડવાના છે એને કળીએ. પપ્પા લઈને આવી ગયા છે, ટોહરું ચડાવે. તો દાદાએ ચડાવી દીધું છે ટોહરું અને હવે બાંધવાના છે જોતર. બાંધી દીધા જોતર. જોતર બાંધીને હવે તમારે આપણે કળી બાંધવાનું છે. બાંધી દીધું કળી હેલા. જ્ઞાન બહુ કરે છે. બાંધ્યા બાંધ્યા લોહી બહુ કૂદકા મારે છે આજુબાજુને. પપ્પા.
તો દાદાએ એનું કામ કરી દીધું છે ચાલુ કળી વાંકવાનું. તો હવે આવા ને આવા ખેતીવાડીના વીડિયો જોવા માટે ને આવા ઢેરા બળદના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમે મૂકેલા વીડિયો તમને નોટિફિકેશન દ્વારા પ્રાપ્ત થાય. તો ચાલો મિલતે હૈ નવા વ્લોગમાં. જય જવાન, જય કિસાન, રામ રામ, જય શ્રી કૃષ્ણ.